નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે દવા છાંટવાનો જે સ્પ્રે પંપ આવે ટ્રેક્ટર પાછળ, એની વિશે વાત કરવાના છે. આપણે ક્યાંથી લીધો અને કયા કયા પાકમાં કામ આપે અને કેટલી કિંમતનો છે અને કેવું એનું કામ છે, કેટલું પાણી આપે સામે છે એમાં અને કેટલું પ્રેશર બતાવે છે, સંપૂર્ણ વિડીયોમાં માહિતી આપવાના છે. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો. તો ખેડૂત મિત્રો, આપણે જે આ સ્પ્રે પંપ લીધેલો છે તે જસદણથી લીધેલો છે અને આની અંદર આપણે આ જે પાઇપ આવે એ અત્યારે આપણે 600 ફૂટ પાઇપ લીધેલી છે. જે 600 ફૂટનો સાહ હોય તો એ ટ્રેક્ટર શેઢે ઊભું રહી અને એક જણાને લઈને જવાનું રહેશે અને એક જણો છાંટવા હારે જોવે છે. એટલે આપણે આ આગળ વિડીયોમાં દવા છાંટીને પણ બતાવશું, તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો. આ એનો પંપ છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આપણે આ પંપ છે દવા છાંટવાનો. એમાં આ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આપણે 800થી 1000 1200, 800થી 1200 RPMનો પંપ છે, જે આપણે સારો પ્રેશરવાળો ગણાય છે. જે નોર્મલ પંપ કરતાં 2-3 હજાર કિંમત આની વધારે હોય છે. સામાન્ય પંપ આપણે 800થી 1000ની રેન્જનો લેવી તો આપણે 7થી 8 હજારમાં મળી જાય છે. આપણે 1000થી 1200નું પ્રેશર આપે છે. કંઈક પ્રેશર લખેલું છે. અને ખેડૂત મિત્રો, આપણે આ પંપ લ્યો એ જસદણથી લીધેલો છે, જસદણ સિંહોરીમાંથી. અત્યારે આપણે આની અંદર દવા ભેળવેલી છે અને દવા પણ છાંટવાના છે. અત્યારે આપણે આની અંદર અડધો ટાંકો પાણીનો દવા ભેળવેલી છે. તો ખેડૂત મિત્રો, આપણે આ જે શિહોરી સ્પ્રે પંપ કંપનીનો લીધેલો છે, જે જસદણની અંદર આવેલું છે. કોઈ પણ ખેડૂત મિત્રોને
આમાં થાકી રહ્યો ને પછી આવાજ આખો બદલે.
જો કોઈ પણ ખેડૂત મિત્રોને સ્પ્રે પંપ લેવો હોય તો આ એના મોબાઈલ નંબર છે 8045 5561. આ મોબાઈલ નંબર છે. શિહોરી સ્પ્રે પંપ કંપનીનું નામ છે.
આ સિંહોરી સ્પ્રે પંપ કંપનીનું નામ છે અને કોઈ પણ ખેડૂત મિત્રોને લેવું હોય તો કોલ કરી અને લઈ શકે છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે હવે ટ્રેક્ટર ચાલુ કર્યું છે. આપણે મુકેશભાઈની વાડીએ દવા છાંટવા આવ્યા છે. તો હવે આપણે એની અંદર દવા છાંટવાનું, બોલો વાલ શરૂ કરતો કર્યો. આપણે એની અંદર આપણે અત્યારે દવા પહેલાં મિક્સ કરીશું. આવી રીતની સોકડે જોઈન્ટ થઈ જાય છે. જે આપણે ટ્રેક્ટરમાં આપણે કોઈ પણ હોય એમાં સામાન્ય રીતે જોતી જાય છે અને ટ્રેક્ટર એકદમ સ્લોમાં હાલવા દેવાનું રહેશે, કોઈ જાતનો લીવર દેવાનો નથી આવતો અને સારું એવું કામ આપે છે. અત્યારે આપણે મહિન્દ્રામાં જોડાયેલું છે અને આપણે આગળ વિડીયોમાં દવા છાંટીને દેખાડશું, તો વિડીયોમાં બન્યા રહીજો. જો ખેડૂત મિત્રો, આપણે હવે દવા છાંટવાનું મુકેશભાઈ અને પ્રકાશભાઈ બે દવા છાંટવાનું કામ ચાલુ કરે છે. આ લોક પાડવી એટલે આપણે દવા છાંટવાનું કામ ચાલુ થાય છે. તમે અહીંયા મીટરમાં જોઈ શકો છો, જો પ્રેશર વધવાનું ચાલુ થઈ ગયું છે. આવી રીતને નળે લઈ અને આને એક જણો લઈ અને હાલ્યો જાય છે અને એક જણો આગળ છાંટે જાય છે. તો ખેડૂત મિત્રો, આવી રીતે ટ્રેક્ટરનો પંપ લઈ અને કામ હાવ આપણે કોઈ પણ ખેડૂત મિત્રો એક વખત ખર્ચો થાય છે પણ કામ હાવ ઈઝી બની જાય છે. જે આપણે 30-35 પંપનું ટાંકાની અંદર પાણી સામે છે અને દવા થોડીક ઓછી નાખવી તો પણ આ રિઝલ્ટ સારું એનાથી મળે છે. અને દવાની વાત કરવી તો મુકેશભાઈ અત્યારે આ ત્રણ દવા આની અંદર છંટકાવ કરી રહ્યા છે જીરાની અંદર, તો તમે જોઈ શકો છો. આ ત્રણ દવાનો અત્યારે છંટકાવ શરૂ છે.
થોડુંક આપણે નજીકથી બતાવશું. જે કોઈ ખેડૂત મિત્રોના આ જ્યારે જીરું પાક માથે આવે ત્યારે મુકેશભાઈ આનો છંટકાવ કરે છે. અને જો ખેડૂત મિત્રો, આ અત્યારે આપણે વસલી પાળિયા નળી પડી છે અને 5થી 100 પાળિયા આ બાજુ અત્યારે પહેલી વખત આ બાજુ જ્યારે જાય ત્યારે આ 4-5 પાળિયા આપણે આંગળી સીંધવી છે એ બાજુ લેતા જાય છે. અને અત્યારે રિટર્નમાં 5થી 100 પાળિયા જે આપણે કેરા કહે છે એ અત્યારે 3થી 4-5 પાળિયા મુકેશભાઈ લેતા આવે છે. જો ખેડૂત મિત્રો, આવી રીતનું દવા છંટાઈ જાય છે, કોઈ જાતના ખંભા તોડવાના નથી રહેતા. એક વખત ખર્ચો થાય છે, પછી વર્ષો સુધી આપણે પંપ ચાલે છે. અને ખેડૂત મિત્રો, પ્રેશરની વાત કરવી તો અત્યારે આપણે આટલું 40નું પ્રેશર બતાવે છે કાંટામાં, તમે જોઈ શકો છો. આટલું પ્રેશર આપણે અત્યારે રાખીએ છીએ તો એ ઘણો બધો ફુવારો ફોગ કરે છે. અને અત્યારે આપણે આ મહિન્દ્રા ટ્રેક્ટરમાં અત્યારે સ્લોમાં ચાલે છે, જોઈ શકો છો. આવી રીતના નળી ઉખડતી જાય છે અને કામ હાવ ઈઝી બની જાય છે. તો જે કોઈ ખેડૂત મિત્રોને લેવું હોય તે આપણે વિડીયોમાં નંબર લીધા છે. કોઈ પણ ખેડૂત મિત્રોને લેવું હોય તો શિહોરી કંપનીનો મોબાઈલ નંબર વિડીયોમાં આપણે દેખાડ્યો છે, તો કોન્ટેક્ટ કરી અને લઈ શકે છે. આપણે આ કિંમતની વાત કરવી તો આપણે 52,000 રૂપિયાનું લીધેલું છે, 52,000 રૂપિયાનું લીધેલું છે. અને પછી અત્યારે કિંમત થોડી જાજી વધી હોય તો વધારે પણ થાય. અને ખેડૂત મિત્રો, નળી વીંટોળવાની વાત કરવી તો આ જે દાંડિયો રહ્યો એ આપણે આવી રીતે ખેંચવાનો રહેશે, એટલે નળી પાછી ખેંચવામાં પણ હાવ એકદમ ઈઝી થઈ જાય છે. જો અત્યારે આપણે આ નળી વીંટોળાઈ રહી છે, આ આપણે દાંડિયો તાણવી એટલે આ પટ્ટી દ્વારા આવડું આપણે ચક્કર ફરવા માંડે છે, જેની સિસ્ટમ પણ બહુ એકદમ સારી આપેલી છે. જુઓ, તમે જોઈ શકો છો, કોઈ જાતની આપણે તાકાત કરવાની નથી રહેતી. અત્યારે આ ખાલી આ આપણે જે હાથ રહ્યો, આવડો દાંડિયો રહ્યો એ ખાલી તાણવાનો રહેશે તો નળી હાલી આવે છે. જો આવી રીતે નળીથી આ બાજુ જાતી ખેલ આપણે ડાબી સાઈડમાં 4-5 કેરા લેતો જાય અને વળતી ખેલ 4-5 કેરા લેતો આવે છે.
તો ખેડૂત મિત્રો, અમારો જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા વિડીયોની માહિતી મળતી રહેશે. ફરી એક આવા નવા નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી લઈશું રજા. જય જવાન, જય કિસાન.